સુરતની સુરભી ડેરીના પનીરના લીધેલા નમૂનાનો Report આવ્યો છે. પનીર સબ સ્ટાન્ડર્ડ હોવાનું સામે આવ્યું છે. ફેટનું પ્રમાણ 50% હોવું જોઈએ, જે માત્ર 35% છે. દૂધને બદલે સ્ટાર્ચ અને વેજીટેબલના ફેટની માત્રા મળી આવી છે. આ પનીર ખાવાથી શરીરમાં પાચનની સમસ્યાઓ ઉદ્ભવે છે. ગેસ અને પાચન શક્તિની તકલીફો થઈ શકે છે. આંતરડામાં નેચરલ માઇક્રોબ ખોરવાઈ શકે છે. રોગ પ્રતિકારક શક્તિ પણ નબળી પડી શકે છે. 7 નવેમ્બરના રોજ નમૂના લેવાયા હતા.
Surat મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સુરભી ડેરીના જે ગોડાઉન છે ત્યાં રેડ કરવામાં આવી હતી અને 7 તારીખે નમૂના લેવામાં આવ્યા હતા. આ જે નમૂના છે તે સબ સ્ટાન્ડર્ડ હોવાનું સામે આવ્યું છે. આપની સાથે આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી સર, આ નમૂના ક્યારે ક્યારે લેવાયા, રિપોર્ટમાં શું આવ્યું?
હું BR Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. Deputy commissioner health and hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધા સૂચના અને માર્ગદર્શન હેઠળ ફૂડ વિભાગની ટીમ દ્વારા ઘી અને પનીરનું ઉત્પાદન કરતી સંસ્થાઓની તપાસણી કરી અને તેમાંથી નમૂના લેવાની કાર્યવાહી ચાલુ કરેલ, જેમાં 7 તારીખે અમે ખટોદરા ખાતે આવેલ સુરભી ડેરી નામની સંસ્થામાંથી પનીરનો શંકાસ્પદ જથ્થો જણાતા તેમાંથી નમૂના લઈ અને પૃથ્થકરણ મોકલી આપેલ અને તે નમૂના સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલ છે. ત્યારબાદ 7 તારીખે Surat એસઓજીની ટીમ સાથે ફરી આ જ જગ્યા પર 754 કિલો જેટલો પનીરનો જથ્થો મળી આવતા તે જથ્થો સીઝ કરી તેમાંથી પણ નમૂના લેવામાં આવેલ છે અને તેઓના બીજા આઉટલેટ પરથી પણ પનીરના નમૂના લેવામાં આવેલ છે.
જી સર, આ જે પનીર જે સબ સ્ટાન્ડર્ડ આવ્યું છે, આ જેમાં કેટલી માત્રા હોવી જોઈએ છે ફેટની અને આ પનીર ખાવાથી શું થાય છે?
પનીરમાં મિલ્ક ફેટની માત્રા ઓછામાં ઓછી 50% હોવી જોઈએ, જેની જગ્યાએ આમાં 35% આવેલ છે. તેમજ તેમાં બીટા સિટેટોલનું પ્રમાણ થોડુંક પ્રેઝન્ટ જોવા મળેલ છે, જેને કારણે તેમાં સ્ટાર્ચ અથવા બીજા કોઈ એડિબલ ઓઇલ ઉમેર્યા હોય તેવું જણાઈ આવે.
સર, આ પનીર ખાવાથી કયા રોગો થઈ શકે છે?
મિલ્ક ફેટની જગ્યાએ આપણે વેજીટેબલ ફેટ અથવા સ્ટાર્ચનો જો ઉપયોગ કરીએ તો પાચનની સમસ્યા ઊભી થઈ શકે છે. બીજું, મિલ્ક ફેટમાં કેલ્શિયમ અને પ્રોટીનનું પ્રમાણ વધારે હોય છે, જે સ્ટાર્ચ અને બીજા ફેટમાં હોતું નથી. તેથી લાંબા ગાળે તેની ડેફિશિયન્સી ઊભી થવાની સમસ્યા ઊભી થઈ શકે.
તો આપે જે રીતે સાંભળ્યું તે રીતે આ જે પનીર છે તે પનીર ખાવાથી પાચન શક્તિ સહિતના અન્ય જે રોગ છે તે થવાની સંભાવના રહે છે. આ ઉપરાંત જે સુરભી ડેરીનો જે માલિક છે, આ જે પનીર છે તે માર્કેટ કરતાં ખૂબ જ ઓછા ભાવે વેચાણ કરતો હતો. 771 કિલો જેટલું જે પનીર છે તે કબજે કરવામાં આવ્યું છે. હજી બે રિપોર્ટ જે છે તે આવવાના બાકી છે, પરંતુ જે પહેલો જે રિપોર્ટ છે તે આવી ગયો છે અને સબ સ્ટાન્ડર્ડ હોવાથી હવે આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કેમેરામેન પ્રશાંત દિવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.